તો ફાઇનલી આપણે બે ત્રણ દિવસ પછી બાદ માંડવી વવાઈ ગઈ. આજ બપોરની ખરાડ દીધી એમ તો હવે એક ઝાપટો આવી ગયું હતું. માઇક તો આવી રહ્યું પણ રિસીવર ગાયબ. માઇક તો બે છે. આપણે ઉપડ્યા છે કીટી ભરવા. કાલે કઈ મેળ આવ્યો નતો, તો આજ તો વાતાવરણ સાફ છે, વરસાદ નથી, તો મસ્ત. તો આપણે કીટીની જો આખી લારી ભરી લીધી છે. કામ બધું મસ્ત મજાનું થઈ ગયું. આપણે તો નાહી ધોઈને રેડી થઈ ગયા, કીટીવાળા થઈ ગયા હતા ને. તો હવે આપણે ઉજાવાનું છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને બધાને જય માતાજી ને મહાદેવ. આપણે આવી ગયા છે બીજી વાડીએ. જો હામી વાડી દેખાય એ વાડી આપણી, ને આપણે જો ત્યાં પહોંચ્યા છીએ. ને આ બાજુ જો આ બાજુ ખાડો જો ભરાઈ ગયો છે ને પાછો ખાડો, આપણે મારે ગાડી હાલે એમ જ નથી, એટલે આપણે અહીં ઉપર ચડાવીને જવાનું છે. ને અત્યારે આપણે વાવી છીએ માંડવી, થોડું અધૂરું હતું એ આપણે પૂરું કરવાનું છે ગમે એમ કરીને. તો ચાલે જાય ફટાફટ. તો ફાઇનલી આપણે બે ત્રણ દિવસ પછી બાદ માંડવી વવાઈ ગઈ. આજ બપોરની ખરાડ દીધી એમ તો હવે એક ઝાપટો આવી ગયું હતું, અને અત્યારે ખરાડ દીધી જો આ બધું હાલે છે. અમારે કાકાની વાવે છે, અમારે વવાઈ ગયું, હવે એ વાવી દે. ને સનેડો કાંઈ હાલે એમ છે નહીં, જો પીડ્યો. તો વાવવાનું ચાલુ છે. અત્યારે હવે સડી ગયા બપોરને, હવે થોડી આરામ કરવી, કાં જમવાનું તૈયાર થઈ જાય જમી લેવી, પછી વાર પછી થોડો આરામ કરી લેવી, પછી પાછું વાયરિંગનું કામ જો થાય એમ બધું કરવી. આપણે આજ અવાજમાં થોડો પ્રોબ્લેમ થવાનો, કેમ કે માઇક ભૂલાઈ ગયું. નહીં, માઇક તો આણ્યું છે, રિસીવર ભૂલાઈ ગયું. તો માઇક તો જો પણ પીડ્યો છે. માઇક તો આવી રહ્યું પણ રિસીવર ગાયબ. માઇક તો બે છે. તો આજ થોડોક અવાજમાં પ્રોબ્લેમ થવાનો. આપણે ઉપડ્યા છે કીટી ભરવા. કાલે કઈ મેળ આવ્યો નતો, તો આજ તો વાતાવરણ સાફ છે, વરસાદ નથી, તો મસ્ત મજાની જો કીટી ભરવા નીકળ્યા છે.
તો આપણે કીટીની જો આખી લારી ભરી લીધી છે. વરસાદ આવે એ પહેલાં આપણે ઘરે આવ્યા જઈએ. તો ફેમિલી, આપણે કીટી ફાઇનલી હારી વાળી અને જો મોટો હમાર કરી નાખ્યો. અહીંથી બધું લેવું પડ્યું, જો આને આડી કરવી પડી, આડી હતી ઊભી કરવી પડી. ઠાય ઠાયનું બધું ભરી દીધું. આપણે હવે જવાનું ઘરે ને આપણે જો હાલત જો એવી થઈ ગઈ, મોઢું ધોઈ નાખ્યું. તો હવે ફટાફટ હવે ગા દોવાનું ટાણું થઈ ગયું છે ને વાગી ગયા જો હાથ વાગી ગયા, ગા દોવાનું ફૂલ ટાણું થઈ ગયું છે. તો ફટાફટ જઈને ગા ધોઈ લઈએ. હાથ પડી ગઈ હાંજ ને આપણે પગ્યા ઘરે. ને અત્યારે તો વાળો કરી લીધી ને હોવાની તૈયારી છે. ઘડીક રીલો સ્ક્રોલ કરશું, પછી હુઈ જઈશું. ને આજ વાતાવરણ બહુ સાફ રહ્યું, બધાની માંડવી હોવાઈ ગઈ, એ મસ્ત મજાના તો બધા નવરા થઈ ગયા. મસ્ત સાચી હોતા હેલી ગયા. આજ સારી ખરાડ દીધી ને અમારે કીટી આવી ગઈ. મસ્ત મજાનું જ કામ થઈ ગયું. એક દીની વિરામ લીધો, કામ બધું મસ્ત મજાનું થઈ ગયું. આપણે તો નાહી ધોઈને રેડી થઈ ગયા, કીટીવાળા થઈ ગયા હતા ને. તો હવે આપણે ઉદાવાનું છે, વીડિયો ના થોડો પૂરો કરી દઈશું, જેટલો છો હોય એટલો. વીડિયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, આવજો, ટાટા. એક મિનિટ, એક મિનિટ. તો આપણે આજે માઇકનો યુઝ નથી કર્યો, તો કોમેન્ટ કરજો અવાજ કેવો ગયો, કેમ કે આજે રિસીવર આપણે ભૂલાઈ ગયું હતું, ત્યાર પછી એ આપણે માઇક વગર જ કરી નાખ્યો. તો આવજો.